સમાચારમાં આગળ વાત કરીએ થરાદની, તો થરાદ પોલીસ પરિવાર આયોજિત ગરબા મંડળમાં વિધાનસભા અધ્યક્ષ અને જિલ્લા પોલીસ વડાએ મહાઆરતી ઉતારી છે. થરાદ પોલીસ પરિવાર આયોજિત ગરબા મંડળમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ દ્વારા ગુજરાત સરકારની મહિલાઓ માટેની અનેક વિવિધ યોજનાઓ કાર્યરત છે. તે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પોલીસ બેઝ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રેખાબેન પરમાર દ્વારા આયોજન કરાયું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને ધારાસભ્ય શંકર ચૌધરી, બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, બનાસ બેંકના ડિરેક્ટર શૈલેષ પટેલ, રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, રાજકીય હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મોટી કોમર્શિયલ નવરાત્રિ છે અને મોટા ગરબાઓ કે નાની ગરબીઓ છે ત્યાં પોલીસની એક સી ટીમ બનાવી અને દરેક જગ્યાએ મોકલવામાં આવી છે, જેથી કરીને સી ટીમ એક એવી ટીમ હોય છે કે જેમાં મહિલાઓ એ ટ્રેડિશનલ ડ્રેસમાં જ હોય છે, જેથી કરીને કોઈને ખબર ના પડે અને જો કોઈ એવા તત્વો, અસામાજિક તત્વો હોય કે જે મહિલાઓની સેફ્ટી માટે, સિક્યુરિટી માટે હાનિકારક હોય, તો તેઓને એ લોકો આઈડેન્ટિફાઈ કરી અને જેલ હવાલે કરે છે. આ સાથે સાથે પોલીસનું પેટ્રોલિંગ કન્ટિન્યુઅસ રાત્રે બી રહે એના માટે બી એક વિશેષ આયોજન કરવામાં આવેલું છે. રાત્રિના સમયે ખાડીપીડીવાળા, લારીવાળાને કોઈ તકલીફ ના પડે, એ પોતાનો ધંધો કરી શકે એ માટે બી પોલીસનું કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ રહે એ પ્રકારનું આયોજન કરેલ છે.